નમસ્કાર, Nirmana Newsમાં હું છું આપની સમક્ષ તન્નુ ખટીક. સમાચારની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. સીઆર પાટીલની ટકોર બાદ પણ સાબરકાંઠામાં સતત બીજા દિવસે પણ ભાજપમાં ભડકો યથાવત. આયાતી ઉમેદવારના મુદ્દે કાર્યકરોએ ઈડર શામળાજી હાઈવે ચક્કાજામ કર્યો. ઉત્તર Gujarat માં ફરી એકવાર ભાજપમાં ભડકો. કુકરવાડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખનું રાજીનામું. વિજાપુરની પેટા ચૂંટણીમાં સીજે ચાવડાને ભાજપે ટિકિટ આપતા ભડકો. અમદાવાદ ખાતે ઇન્કમટેક્સનું ફરી સુપર ઓપરેશન. ડેરી હોટલ વ્યવસાયી સાથે સંકળાયેલા ગ્રુપ પર તવાઈ. ગોપાલ ડેરી રિવરવ્યુ હોટલ પર ઇન્કમટેક્સના દરોડા. સમાચારો જોઈએ વિગતવાર તો લોકસભા ચૂંટણી સમયે અમદાવાદમાં IT વિભાગે સપાટો બોલાવ્યો છે. અમદાવાદમાં ડેરી અને હોટલ વ્યવસાય સાથે સંકળાયેલા મોટા ગ્રુપ પર ઇન્કમટેક્સ વિભાગ ત્રાટક્યું છે. ગોપાલ ડેરી અને રિવરવ્યુ હોટલ પર ઇન્કમટેક્સના દરોડા પડ્યા છે. અમદાવાદના આશ્રમ રોડ સહિતના એરિયામાં તમામ જે એકમો આવેલા છે તેની પર ઇન્કમટેક્સની તપાસ ચાલુ છે. ગ્રુપના સંચાલક રાજુ દેસાઈ અને ગૌરાંગ દેસાઈ સહિતના ભાગીદારોને ત્યાં ઇન્કમટેક્સે દરોડા પાડ્યા છે, જેને લઈને તેમની સાથે સંકળાયેલા ભાગીદારોમાં પણ ફફડાટ ફેલાયો છે. અમદાવાદમાં કુલ 13 જગ્યા પર દરોડા અને સર્વેની કામગીરી ચાલુ છે, જેમાં ઇન્કમટેક્સના આશરે 75થી પણ વધુ અધિકારીઓ તપાસમાં જોડાયા છે, જે તપાસના અંતે મોટા પાયે બેનામી વ્યવહારો મળે તેવી સંભાવના છે. તો બેનામી કાળું નાણું મળવાની પણ શક્યતાઓ યથાવત જોવા મળી રહી છે.
વિવિધ જગ્યાએ આઈટીના દરોડા પડવામાં આવ્યા છે. વાત કરવામાં આવે તો અમદાવાદના જુદા જુદા ક્ષેત્રે એટલે કે ડેરી અને ખાસ કરીને હોટલ ઇન્ડસ્ટ્રીઝમાં વિવિધ જગ્યાએ અમદાવાદના IT વિભાગ દ્વારા કુલ 13 જગ્યાએ અત્યારે દરોડા ચાલી રહ્યા છે. અમદાવાદમાં નહેરુ બ્રિજ ખાતે આવેલ જે રિવર વ્યૂ હોટલ છે ત્યાં આગળ પણ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અને સાથે જ વાત કરવામાં આવે કે ગોપાલ ડેરી કે જે સ્ટેડિયમ પાસે આવેલ છે ત્યાં પણ આઈટીના જે દરોડા છે તે પાડવામાં આવે છે. ખાસ કરીને IT વિભાગ દ્વારા વિવિધ જગ્યાએ સર્ચ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે અને ખાસ કરીને બિનહિસાબી નાણાં પકડાય તેવી પણ IT વિભાગ દ્વારા કહી શકાય કે આગાહી આશા રાખવામાં આવી છે. સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે રિવર વ્યૂ હોટલ ખાતે અત્યારે આઈટીના દરોડા પાડવામાં આવે છે અને સાથે જ આશ્રમ રોડ સ્ટેડિયમ ખાતે આવેલ ગોપાલ ડેરી જે છે ત્યાં આગળ આઈટીના દરોડા પાડવામાં આવે છે. અમદાવાદના 13 અલગ અલગ જગ્યાએ IT વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે, જેમાંનું રિવરવ્યૂ હોટલ તેમજ ગોપાલ ડેરીમાં અત્યારે સર્ચ ઓપરેશન છે તે હાથ ધરવામાં આવ્યું છે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભા ઇલેક્શનને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે. ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે, ત્યારે ચૂંટણીને લઈને હવે તમામ પક્ષો તૈયારીના મૂડમાં જોવા મળી રહ્યા છે. ત્યારે બીજી બાજુ સોશિયલ મીડિયા પર ભાજપ કોંગ્રેસ આમને સામને જોવા મળી રહ્યા છે. પરેશ ધાનાણીની પોસ્ટ પર ભાજપનો પલટવાર જોવા મળી રહ્યો છે, તો ભાજપના યજ્ઞેશ દવેનો પલટવાર જોવા મળી રહ્યો છે. ટનાટન શબ્દ પર વોર શરૂ થઈ ગઈ છે. તો મહત્વનું છે કે સોશિયલ મીડિયા પર અત્યારે ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળી રહી છે. વધુ વિગત માટે આપણી સાથે સૌરાષ્ટ્ર લોકેશન હેડ મિલન ઠાકર ફોનો લાઈનથી જોડાઈ ગયા છે. તો જે રીતે હવે આ સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ પાર્ટી વચ્ચે સોશિયલ મીડિયા વોર જામી છે. લોકસભા ઇલેક્શનને હવે ગણતરીનો સમય બાકી રહ્યો છે તેમ કહી શકાય કે હવે ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે. 7 તબક્કામાં ચૂંટણી યોજાવાની છે, જેને લઈને તમામ પક્ષો તૈયારીના મોડમાં છે. જ્યારે બીજી તરફ અત્યારે સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ આમને સામને જોવા મળી રહ્યા છે. તો પરેશ ધાનાણીની પોસ્ટ પર ભાજપનો પલટવાર સોશિયલ મીડિયા પર જોવા મળી રહ્યો છે. વધુ વિગત માટે આપણી સાથે સૌરાષ્ટ્ર લોકેશન હેડ મિલન ઠાકર ફોનો લાઈનથી જોડાઈ ગયા છે. જી મિલન, હવે સોશિયલ મીડિયા પર ભાજપ અને કોંગ્રેસ આમને સામને જોવા મળી રહી છે, શું છે સમગ્ર માહિતી?
શું કે તનુ, આપને જણાવી દઉં કે જેમ જેમ ચૂંટણીના દિવસો નજીક આવી રહ્યા છે અને એક પ્રકારે કહી શકાય કે પ્રચાર યુદ્ધ શરૂ થઈ રહ્યું છે, સાથે સાથે સોશિયલ મીડિયામાં પણ એક પ્રકારે રાજકીય પક્ષો વચ્ચે યુદ્ધ શરૂ થતું હોય આ પ્રકારનો જે માહોલ છે ધીરે ધીરે ગરમાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરીએ સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રના કોંગ્રેસના દિગ્ગજ નેતા એવા પરેશ ધાનાણીએ પોતે એક ટ્વીટ કર્યું છે અને આ ટ્વીટને લઈ અને એક પ્રકારે કહી શકાય કે ભારે ચર્ચાનું કેન્દ્ર પણ બનેલું છે. આપણે જણાવી દઉં કે ટ્વીટની અંદર લખે છે કે ભાજપની અંદર જ બધું ગડબડ છે અને કોંગ્રેસની અંદર બધું ટનાટન છે. આ પ્રકારનું પરેશ ધાનાણીએ એક જે આજે ટ્વીટ કર્યું છે, આ ટ્વીટને લઈ અને હવે ભાજપે પરેશ ધાનાણી ઉપર વળતો પ્રહાર પણ કર્યો છે. પરેશ ધાનાણીએ પોતે લોકસભાની ચૂંટણી લડવાની સામેથી ના પાડી દીધી છે. આવી જ રીતના કોંગ્રેસના અનેક દિગ્ગજ નેતાઓએ લોકસભાની ચૂંટણીમાં ચૂંટણી લડવાની ના પાડી દીધી છે. મતલબ ક્યાંક ને ક્યાંક લઈ અને મુદ્દો બનાવ્યો છે અને હવે વળતો પ્રહાર પરેશ ધાનાણી અને કોંગ્રેસ ઉપર કર્યો છે કે આપ તો ચૂંટણીના મેદાનમાંથી ખસી રહ્યા છો. ચોક્કસ કહી શકાય કે ટનાટન ક્યાં છે એ જોઈ શકાય છે અને ક્યાં ગડબડ છે એ પણ જોઈ શકાય છે. મતલબ ભાજપ અને કોંગ્રેસની વચ્ચે અત્યારે એક જે યુદ્ધ છે, ટ્વિટર યુદ્ધ કહી શકાય, સોશિયલ મીડિયાનું યુદ્ધ કહી શકાય અને જે પ્રત્યક્ષ કે પરોક્ષ રીતના પણ જે એક પ્રકારે કહી શકાય કે રાજકીય યુદ્ધ શરૂ થઈ ચૂક્યું છે. જી.
જી મિલન, ચોક્કસથી જે રીતે હવે પાંચ સીટો પર પેટા ચૂંટણી પણ યોજાવાની છે, તેને લઈને પણ ભારતીય જનતા પાર્ટીએ પક્ષ પલટુઓને મેદાનમાં ઉતાર્યા છે, તેને લઈને પણ અત્યારે વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે, તેને લઈને શું વિગતો સામે આવી છે?
શું કે જ્યારથી લોકસભાની ચૂંટણીનો માહોલ શરૂ થયો છે, જેમ જેમ ઉમેદવારોના નામો જાહેર કરવાનું ભાજપે પ્રક્રિયા શરૂ કરી છે, તેમ તેમ વિરોધનો વંટોળ પણ શરૂ થયો હતો. આપણે જણાવ્યું કે ભાજપે બે ઉમેદવારોને તો બદલવાની પણ જરૂર પડી છે લોકસભાની ચૂંટણીમાં. હવે આ જ બાબતો એ ક્યાંક ને ક્યાંક એક ચર્ચાનું કેન્દ્ર બનેલી હતી, પરંતુ જાણે બળતામાં ઘી હોમાયું હોય એ પ્રકારે ભાજપે જે 5 પેટા ચૂંટણીઓના જે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, તમામે તમામ જે પેટા ચૂંટણીની અંદર જે લોકોને ટિકિટ આપવામાં આવી છે ભાજપ તરફથી, આ તમામ લોકો છે એ આયાતી ઉમેદવારો છે. એક પ્રકારે કહી શકાય કે અન્ય પક્ષોને છોડી અને તેઓ ભાજપમાં જોડાય છે અને તેવા લોકોને જે પ્રકારે કહી શકાય કે ટિકિટ ફાળવવામાં આવી છે, તો તેમને લઈને પક્ષની અંદર પણ એક આંતરિક કલહ છે, કાર્યકર્તાઓની અંદર આંતરિક કચવાટ પણ છે, એ પણ એટલો જ જબરદસ્ત જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે આ જે કહી શકાય કે કચવાટ છે, જે ગરમાવો છે, એ હવે રાજ્યના અનેક જિલ્લાઓની અંદર, અનેક શહેરોની અંદર પણ અત્યારે સામે આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા કાર્યકર્તાઓ છે એ ઉમેદવારોની પસંદગીની સામે જે કહી શકાય કે પોતે રાજીનામાઓ પણ કરી છે. આ પ્રકારે જે કહી શકાય કે ભાજપની અંદર કોંગ્રેસના જે પરેશ ધાનાણી જે દિગ્ગજ નેતા છે, તેમણે એક ટ્વીટ કર્યું છે કે બધું ભાજપની અંદર સમૂહ સૂત્રું નથી, કંઈક ગડબડ છે. તે વાતની સાબિતી આપતી ઘટનાઓ પણ Gujarat ની અંદર અત્યારે ઘટી રહી છે.
જી મિલન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો હવે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સોશિયલ મીડિયા પર આમને સામને જોવા મળી રહી છે. આપ ચોક્કસથી દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે સોશિયલ મીડિયા પર આ ટનાટન વોર જોવા મળી રહી છે. ક્યાંક ને ક્યાંક હવે ગણતરીના દિવસો જે ઇલેક્શનને બાકી રહ્યા છે, ચૂંટણીની જે તારીખો જાહેર થઈ છે તે બાદ હવે જો વાત કરીએ તો બંને પક્ષો આમને સામને જોવા મળી રહ્યા છે અને ખાસ કરીને સોશિયલ મીડિયા પર આ ટનાટન વોર જોવા મળી રહી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો હવે ઇલેક્શનને ગણતરીનો સમય બાકી રહ્યો છે તેવા સમયમાં સાથે જ પેટા ચૂંટણીનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કહી શકાય કે ભારતીય જનતા પાર્ટી તમામ તૈયારીના મોડમાં જોવા મળી રહી છે. તે સાથે સમાચાર અમરેલી ખાતેથી સામે આવી રહ્યા છે, જ્યાં પરેશ ધાનાણીની પ્રથમ બેઠક યોજાઈ હતી. વિધાનસભા બેઠક પર પૂર્વ વિપક્ષ નેતાની આ બેઠક યોજાઈ હતી, જ્યાં કુકાવાવમાં ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. બેઠકમાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ કોંગ્રેસ ઉમેદવાર જયની ઠુમ્મર, પરેશ ધાનાણી સહિત અનેક નેતાઓની હાજરી જોવા મળી હતી.
તો મહત્વનું છે કે હવે ઇલેક્શનને ગણતરીનો સમય બાકી રહ્યો છે, ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, તે બાદ તમામ પક્ષો તૈયારીના મોડમાં જોવા મળી રહ્યા છે. તો Gujarat ની 26 બેઠકોને લઈને તમામ પક્ષો મેદાને જોવા મળી રહ્યા છે. જ્યારે કોંગ્રેસ ખાતે જો વાત કરીએ તો કોંગ્રેસ દ્વારા જેની ઠુમ્મર, પરેશ ધાનાણી સહિત નેતાઓની હાજરી જોવા મળી છે. વિધાનસભા બેઠક પર પૂર્વ વિપક્ષ નેતાની આ બેઠક યોજાઈ હતી. તો મહત્વનું છે કે કુકાવાવમાં ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી. ઘણા લાંબા સમય બાદ પરેશ ધાનાણી આક્રમક જોવા મળ્યા છે. સાથે જ પ્રચારમાં ભાજપને ઘેરતા જોવા મળી રહ્યા છે. કહી શકાય કે હવે જે રીતે અનેક જે છે તે અનેક સીટો પરથી લોકોએ ઉમેદવારી પાછી ખેંચી છે અને જે રીતે ભાજપમાં જોડાઈ રહ્યા છે તેને લઈને પણ ક્યાંક ને ક્યાંક આ બેઠકમાં પ્રચાર જે છે તે પ્રચાર કરતી વખતે પરેશ ધાનાણી જે છે તે આક્રમક રૂપમાં જોવા મળી રહ્યા હતા. અને મહત્વનું છે કે હવે વિધાનસભા બેઠક પર પૂર્વ વિપક્ષ નેતાની આ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ખાસ કરીને ચૂંટણીલક્ષી આ બેઠક યોજાઈ હતી. અનેક નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી હતી અને જ્યારે ગણતરીના દિવસ બાકી હોય તો ચોક્કસથી કહી શકાય કે હવે Gujarat ની 26 લોકસભા સીટો માટે તમામ તૈયારીઓ તમામ પક્ષ દ્વારા કરવામાં આવી રહી છે. અમરેલી ખાતે પરેશ ધાનાણીની આ પ્રથમ બેઠક યોજાઈ હતી, જ્યાં વિધાનસભા બેઠક પર પૂર્વ વિપક્ષ નેતાની બેઠક યોજાઈ હતી અને ખાસ ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. તો કુકાવાવમાં ચૂંટણીલક્ષી આ બેઠક યોજાઈ હતી, જેમાં બેઠકમાં કોંગ્રેસના કાર્યકરો ઉપસ્થિત રહ્યા છે. તો કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મર, પરેશ ધાનાણી સહિત નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી છે. ઘણા લાંબા સમય બાદ પરેશ ધાનાણી જે છે તે આક્રમક રૂપમાં જોવા મળ્યા છે, કેમ કે પ્રચારમાં ભાજપને લઈને તેઓએ આકરા પ્રહારો કર્યા છે. તો આ બેઠક ખાસ ચૂંટણીલક્ષી બેઠક યોજાઈ હતી, જેમાં અનેક કોંગ્રેસના નેતાઓની ઉપસ્થિતિ જોવા મળી છે. જ્યારે લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થઈ ગઈ છે, હવે ગણતરીનો સમય કહી શકાય તે બાકી છે. જ્યારે 7 તારીખ ચૂંટણી માટે જાહેર કરવામાં આવી છે. Gujarat માં મહત્વનું છે કે સમગ્ર દેશમાં 7 તબક્કામાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે Gujarat માં માત્ર એક તબક્કામાં ચૂંટણી યોજાશે. 7 મેના રોજ ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું છે. તો ચૂંટણીને લઈને હવે તમામ પક્ષો મેદાને જોવા મળી રહ્યા છે. અમરેલી ખાતે પરેશ ધાનાણીની આ પથક જો કહી શકાય તો આ બેઠક યોજાઈ હતી, જે બેઠક ચૂંટણીલક્ષી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે.
અને કોંગ્રેસ પક્ષે નક્કી કર્યું આવું નથી સહન કરવાનું. હે પ્રતાપભાઈ પ્રમુખ બન્યા, ઠાકરસિંહ બાપા એને પ્રમુખ બનાવ્યા, પહેલેથી કીધું ગયા ઈ ગયા, હું શું ત્યાં સુધી કોઈ પાછા નથી લેવાના. હે આમાં હું કોઈ આપણે પોટલા બાંધીને જઈએ છીએ? જનતાની અદાલતમાં લોકો મહાન છે અને એ લોકોના દરબારમાં એના ઘર ઘર સુધી પહોંચવાની કોંગ્રેસ કાર્યકર્તાની ફરજ છે. આપણે સૌ મજબૂત નહીં, વફાદાર બની અને મારું બૂથ, મારું બૂથ મજબૂત બૂથ. નિકુંજભાઈએ ખૂબ સારી વાત કરી. બધાએ પોતાનું ઘર સુધારી લઈને આખું જગ સુધરવા તૈયાર છે. લાગે છે અહીંયા બેન કહેતા હતા કે અમરેલીની વાહે છે ને આખું Gujarat હાલે એનો ઇતિહાસ છે. અમરેલીએ જ્યારે જ્યારે કરવટ બદલીને ત્યારે Gujarat એ આપણને સૌને સાથ આપ્યો છે. આ ચૂંટણીમાં હું વારંવાર કહેતો આવ્યો છું, હજી કહી જાઉં, 2004ની ચૂંટણીનું પુનરાવર્તન થવાનું. 2004ની ચૂંટણીમાં ભાજપાથી પ્રમુખ વડાપ્રધાન હતા પ્રમોદ મહાજનનું ફીલ ગુડ ફેક્ટર India શાઇનિંગના નારા હતા. ત્યાગની મૂર્તિ સોનિયા ગાંધીજી સામે વિદેશી કુળમાં સુષ્મા સ્વરાજે ટકો કરાવવાની જાહેરાત કરી હતી. ઠાકરસિંહ બાપા એના સાક્ષી છે. આ તાલુકાના લોટકા નેતા, આપણા લાડીલા પૂર્વ સાંસદ, હજી અડધી ગણતરી બાકી હતી, થોડાક ઘટતા હતા ને તો અહીંયા ઠાકરસિંહ બાપાના ઘરે. તમારે વડીલોએ બધાએ આવતી પેઢીને ઘડવી પડશે અને ઘડવાની જવાબદારી હવે તમારે લેવાની છે. અને જો અમને નહીં ઘડો ને તો એ બધું તમને જ નડવાનું, તમને. આ લડાઈ આ તાલુકાની લાડલી દીકરી જેની ઠુમરની છે નહીં, આ લડાઈ જેની ઠુમરની નથી, આ લડાઈ પરેશ ધાનાણીની લડાઈ છે, આ લડાઈ પ્રતાપ દુધાતની લડાઈ છે, આ લડાઈ ઠાકરસિંહ મેતલિયાની લડાઈ છે, આ લડાઈ સુરેશ કોટડિયાની લડાઈ છે, આ લડાઈ કોંગ્રેસના એક નાનામાં નાના કાર્યકર્તાની લડાઈ છે. એને લડવાનું નથી અને તમારે નડવાનું નથી. બસ આટલી જ વિનંતી કરવી છે ગોરદાદા. હે આપણે ચૂંટણી લડવાની. આ
ધાનાણીની આ પ્રથમ બેઠક યોજાઈ હતી. ચૂંટણીલક્ષી આ બેઠકમાં તેમણે ભાજપને ઘેરીને જે છે જે વાત કરી હતી, જેમાં આક્રમક સ્વરૂપમાં તે જોવા મળ્યા હતા. અને મહત્વનું છે કે કોંગ્રેસ ઉમેદવાર જેની ઠુમ્મર સહિત અનેક નેતાઓની હાજરી જોવા મળી હતી.
સમાચારોમાં આગળ વાત કરીએ તો મહેસાણાની વિજાપુર બેઠક પરથી ભાજપે પક્ષ પલટુ સીજે ચાવડાને ટિકિટ આપતા સ્થાનિક હોદ્દેદારો નારાજ થયા છે અને રાજીનામા પણ આપે તેવી શક્યતા છે. લોકસભાની ચૂંટણીની સાથે જ વિજાપુર વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી પણ યોજાવાની છે. તેના પર ભાજપે સીજે ચાવડાને ગતરોજ ઉતારવાનો નિર્ણય કર્યો હતો. તેના વિરોધમાં કુકરવાડાના પૂર્વ જિલ્લા પંચાયત સભ્ય અને પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ ગોવિંદ પટેલે ભાજપમાંથી રાજીનામું આપ્યું છે અને કહ્યું છે કે હજુ બીજા લોકો પણ રાજીનામું આપશે. અત્રે ઉલ્લેખનીય છે કે વિધાનસભાની 2022માં યોજાયેલી સામાન્ય ચૂંટણીમાં સીજે ચાવડા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા હતા. જોકે બે એકાદ મહિના પહેલા જ તેમણે ધારાસભ્ય પદેથી રાજીનામું આપી કેસરિયા કર્યા હતા અને હવે ભાજપે એમને ટિકિટ આપી છે.
આમ તો દુઃખી મને રાજીનામું આપું છું. 1970-71થી પાર્ટીના કાર્યકર્તા તરીકે 53 વર્ષ સુધી પાર્ટીની સેવા કરી હોય અને જ્યારે પાર્ટીની અંદર એટલા બધા અસંખ્ય કાર્યકર્તાઓ છે જેનું કોઈ માપ નથી, આ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છે અહીંયા આ પાર્ટીની અંદર, ત્યારે પાર્ટીની એવી તો શું જરૂર પડી કે આયાતી કાર્યકર્તાઓને મૂકવા પડ્યા? અને જે મૂળગામી કાર્યકર્તાઓ છું, મૂળ વિચારધારાવાળા કાર્યકર્તાઓ છું, એનું ભવિષ્ય શું? અને એટલા માટે મેં પાર્ટીમાંથી રાજીનામું આપવાનું ખૂબ મનોમંથનના અંતે વિચાર્યું છે. પાર્ટીની અંદર 1995થી હું પણ ટિકિટ માગું છું. છેલ્લા 8 ટર્મથી મેં ટિકિટ માગી છે, પણ પાર્ટીએ નેક્સ્ટ નેક્સ્ટ કરી અને ક્યારેય અમારી કિંમત કરી નથી. હું વીએચપીની અંદર, વિશ્વ હિન્દુ પરિષદની અંદર, કર્ણાવતીની અંદર જ્યારે ગોરધન ઝડફિયાજી મહામંત્રી હતા ત્યારે હું મહેસાણા જિલ્લાનો મહામંત્રી હતો. તમને નવે લાગશે, આખા Gujarat ની દુર્ગાવાહિનીનો કેમ્પ રતનપુરની અંદર મેં કર્યો. બજરંગ દળનો કેમ્પ માણસાની અંદર મારા દ્વારા યોજાયો હતો. એના ખર્ચની બધી યોજનાઓ મેં કરી હતી. 1000 સંતોની યાત્રા નીકળી, એની અંદર પણ મારું યોગદાન છે. મેં પાર્ટીનો વ્યાપ બધા એટલા માટે રાત દિવસ જોયા વગર, મારી ફેમિલી સાથે પણ જોયા વગર મેં ખૂબ પરિશ્રમ કર્યો છે. અને પરિશ્રમના અંતે પણ જો પાર્ટી આયાતી લોકોને જ આપવાની હોય તો અમારે પાર્ટીમાં રહીને કરવું છે શું? હા, જન્મથી 1966થી જનસંઘ જ્યારે RSS જ્યારે જોઈન કર્યું ત્યારથી હું આજ સુધી કેસરીના રંગે જ રંગાયેલો છું. ભવિષ્યની અંદર પણ હું કેસરીયો જ રહીશ. હું નરેન્દ્રભાઈને ક્યારેય પણ હાનિ થાય એવો કોઈ પણ પ્રયત્ન નહીં કરું. પણ બહુ થઈ ગયું, હવે હું સક્રિય રહી શકું એમ નથી અને એટલા માટે પાર્ટીમાંથી રાજીનામું આપું છું.
હવે આગળનો કાર્યક્રમ શું હશે તમારો?
આગળનો કાર્યક્રમ બસ સમાજ સેવા કરવાની, કોઈ પાર્ટીની અંદર હોય એવું જરૂરી નથી. હું તો ભારતીય જનતા પાર્ટીનો જનસંઘનો નિષ્ઠાવાન કાર્યકર્તા છું, એટલે મારે કોઈ બીજી પાર્ટીમાં જવાનો ક્યારે પણ મનમાં સંકલ્પ નથી. અને એટલા માટે ભવિષ્યમાં બધા કાર્યકર્તાઓ જે પણ પ્રકારનો આદેશ કરશે એ પ્રકારનો, પણ કોઈ પાર્ટીમાં જવા સાથેનો નહીં હોય. હું માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કેસરિયાને જ વરાયેલો છું અને વરાયેલો જિંદગીના છેલ્લા બુંદ સુધી રહીશ.
સાબરકાંઠામાં ગઈકાલે ભાજપ દ્વારા કેટલાક હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા જાહેર કરેલ લોકસભા બેઠકના ઉમેદવારો સામે વિરોધનો મામલો સામે આવ્યો છે, જે મામલે આજે યોજાનારી ભાજપની બેઠકમાં લોકસભા સીટના પ્રભારી ક્લસ્ટરને રજૂઆત કરવામાં આવશે. આ રજૂઆતમાં ભાજપના મૂળભૂત અને પાયાના કાર્યકર્તાઓને ટિકિટ આપવા માટે રજૂઆત કરવામાં આવશે. Gujarat ના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ફરી એક વખત બળાપો કાઢ્યો છે. ડૂબતી રાજકીય કારકિર્દીને બચાવવા આતુર નીતિન પટેલે ઉમિયાધામના એક કાર્યક્રમને સંબોધન કરતા કહ્યું હતું કે જેને ઘરમાં પત્ની પાણીનો ગ્લાસ પણ આપતી નથી એવા લોકો જ્યારે સલાહ આપે ત્યારે ખોટું લાગે તે સ્વાભાવિક છે.
ધારાસભ્ય હતો, જે હતો એ વખતે જે આવે સલાહ આપે, જે આવે સલાહ આપે. સલાહ આપવાનો દરેકનો અધિકાર છે. અમે કઈ સર્વજ્ઞ નથી, અમને બધી જ ખબર છે, અમે બધા જ કામના અનુભવી છીએ, અમે બધી જ કામમાં નિષ્ણાત છીએ એવું નથી. પણ સલાહ આપનારની કેપેસિટી, કોઈક મોટો પ્રોફેસર હોય અને મને કંઈક લખવામાં સલાહ આપે બરોબર, આ વિષ્ણુભાઈ જેવા ડોક્ટર હોય અને હું આરોગ્ય મંત્રી હોઉં અને કોઈ સલાહ આપે કે નીતિનભાઈ આરોગ્ય વિભાગમાં આવું કરવું જોઈએ, તો એ મારા માથાપેર ગણાય. કોઈ મોટા ઉદ્યોગપતિ હોય અને એમ કહે કે સરકારે ઉદ્યોગ નીતિ આવી કરવી જોઈએ અને મહેસાણામાં જીઆઈડીસીને ફાયદો થાય, ઉદ્યોગોને ફાયદો થાય, લોકોને રોજગારી વધે, ધંધા વધે, આવું કરો તો ફાયદો થાય, તો એવા લોકો સલાહ આવકાર્ય છે. પણ ઘેર, માફ કરજો, કોઈના ઉપર નથી કહેતો, પણ ઘેર બેસીને પત્નીને એમ કે પાણીનો ગ્લાસ લાવીને ખાટલામાં બેઠા બેઠા, તો પત્ની એમ કે છાના મારા ઊભા થઈ પી લો, મારા આ કામ ચાલે છે, એવા અમને સલાહ આપવા આવતા હતા. બોલો, હવે જેના ઘેર એની પત્ની એને પાણીનો ગ્લાસ ના આપે અને એમ કે છાના માના ઊભા થઈ પી લો, કારણ કે પત્ની ખબર હોય કે કશું નહીં કરતા, ઉપરથી ઘેર બેઠા મારું કામ વધારે છે. હવે એવા લોકો નબળા પડે એટલે પાછા તમારા જેવા જ પકડે. એમને ઘેર હાથ પડે 5-10 જણને જો સલાહ ના આપી હોય તો એમને ઊંઘ ના આવે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો યાત્રાધામ અંબાજી ખાતે આજરોજ વૈભવ ગેહલોતે મા અંબાના દર્શન કર્યા હતા. પૂર્વ રાજસ્થાનના સીએમ અશોક ગેહલોતના પુત્ર વૈભવ ગેહલોતે દર્શન કરી વિજયની પ્રાર્થના કરી હતી. વૈભવ ગેહલોત રાજસ્થાનના જાલોર સિરોહીથી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર છે.
जी, आज माँ अम्बाजी के दरबार में आए हैं और माँ का आशीर्वाद लेने। ये शक्तिपीठ हैं और निश्चित तौर पे कोई भी अच्छे काम की शुरुआत माँ के आशीर्वाद से होती है तो उसमें ज़रूर सफलता मिलती है। मेरा पहले भी दो बार माँ अम्बाजी के दर्शन करने का मुझे सौभाग्य मिल चुका है, आशीर्वाद मिल चुका है और आज पुनः मैं जब जालोर सिरोही से पार्टी का प्रत्याशी हूँ तो मैं यहाँ आशीर्वाद लेने आया हूँ।
અમદાવાદમાં સ્વાઇન ફ્લૂનો કહેર જોવા મળ્યો છે. સ્વાઇન ફ્લૂના કેસમાં નોંધપાત્ર વધારો થયો છે. ચાલુ મહિનામાં 24 દિવસમાં 173 સ્વાઇન ફ્લૂના કેસ સિવિલ હોસ્પિટલ ખાતે નોંધાયા હતા. ત્યારે ગયા મહિનામાં સ્વાઇન ફ્લૂના 110 જેટલા કેસ નોંધાયા હતા. ત્યારે ચાલુ વર્ષે માત્ર સ્વાઇન ફ્લૂના 321 કેસ નોંધાયા હતા. બીજી બાજુ પાણીજન્ય કેસમાં પણ વધારો નોંધાયો છે, જેમાં ઝાડા ઉલટીના 562 કેસ અને કમળાના 85, ટાઇફોઇડના 204, કોલેરાના 4 કેસ નોંધાયા છે. તો સિવિલ હોસ્પિટલમાં 26 દિવસમાં 15 નવા કેસ નોંધાયા છે.
અત્યારે જોઈએ તો સિવિલ હોસ્પિટલમાં અમારો જે આઇસોલેશન વોર્ડ છે D9, એમાં 4 દર્દી, એટલે એકચ્યુઅલી ગઈકાલે 5 દર્દી H1N1 એટલે કે સ્વાઇન ફ્લૂના હતા અને કોવિડના 2 દર્દી છે. 5 દર્દીમાંથી એક વ્યક્તિને રજા મળી ગઈકાલે, એટલે કે અત્યારે 4 દર્દીઓ છે. 4માંથી 3 Gujarat ના, એક મધ્યપ્રદેશનો. અને એ જ ગ્રુપ જોઈએ તો લગભગ 48થી 65 યર્સ સુધીના લોકો દાખલ છે અને એમાંથી 4માંથી 3 લોકોને સાથે કોમોર્બિડિટીઝ છે. એક વ્યક્તિ બાયપેપ પર છે ને એક વેન્ટિલેટર છે અને આ 4માંથી 3 પુરુષ છે, એક મહિલા છે. રહી વાત કોવિડની તો 2 દર્દી દાખલ છે અને એમાં એક 40 વર્ષીય પુરુષ અને 75 વર્ષીય મહિલા, બંને દર્દીને કોમોર્બિડિટીઝ છે, સાથે સાથે બંનેને માઇલ્ડ ઓક્સિજનની રિક્વાયરમેન્ટ છે. H1N1ની વાત કરશું તો આ મહિનાની અંદર અત્યાર સુધીના દિવસોમાં જોવા જઈએ 27 દિવસમાં તો અંદાજિત 14થી 15 દર્દીઓ દાખલ થયા હશે, પરંતુ એના પહેલાંના મહિનાઓમાં જોવા જઈએ તો 3, 4, 5 દર્દી દાખલ થયા. ડિસેમ્બરમાં I think એક પણ દર્દી દાખલ નહોતો. કોવિડની વાત કરશું તો કોવિડના બી એકલ દોકલ કેસીસ ક્યાંક ડિટેક્ટ થયા હોય અને સિવિલ શિફ્ટ કર્યા હોય અને પછી સારા થઈને ઘરે ગયા હોય એવા એકલ દોકલ કેસ આવતા હતા, પરંતુ અત્યારે જે રીતે જોઈએ છે એ રીતે સ્વાઇન ફ્લૂમાં દર્દી વધારે છે. કોવિડના જે છે બંને I think recover થઈ અને થોડાક જ દિવસમાં ડિસ્ચાર્જ થશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.